રણછોડજીના મંદિરની વાત થાય એટલે DAKOR યાદ આવે. જો કે DAKOR જેટલું જ મહત્વ ધરાવતું આ રણછોડજીનું મંદિર સુરતના કીમમાં આવેલા કુદસડ ગામનું છે. આ મંદિરમાં રણછોડરાયની સુંદર મૂર્તિ છે, જે સાતસો વર્ષ પ્રાચીન હોવાનું મનાય છે. કહેવાય છે કે અહીં સદીઓ પહેલા વણઝારા આ મૂર્તિ લઈને વિહાર કરતા આવ્યા હતા, પરંતુ જ્યારે અહીંથી વિશ્રામ કરીને વણઝારા પરત ફરી રહ્યા હતા ત્યારે મૂર્તિ ભારે થઈ ગઈ હતી અને ઉચકીને લઈ જવું અશક્ય થઈ ગયું, ત્યારે તેઓ મૂર્તિને અહીં જ મૂકીને જતા રહ્યા. બાદમાં ગ્રામજનોએ અહીં સ્થાપના કરી. અહીં અવધ બિહારી બાપુની સેવા ભક્તિની સુવાસ ગામ અને આસપાસના વિસ્તારોમાં ફેલાઈ. તેમને દેવલોક પામીએ વર્ષો વીતી ગયા છે.
ये मंदिर बहुत जूनी है और बहुत दिन का ही, भगवान जी बहुत दिन का है, सात सौ साल की मूर्ति है। लेकिन यहाँ श्री श्री एक सौ आठ श्री गुरु महाराज अवध बिहारी दास जी ने प्रकट किए हुए। पहले तो इतना ऐसा कुछ नहीं था, लेकिन गुरु जी आने का बाद थोड़ा प्रकट हुआ। हर हर पूनम में भी, हर त्योहार में पब्लिक बहुत दूर दूर से भी आते हैं।
સમય જતા આ મંદિરનો પ્રચાર પ્રસાર વધતા અહીં અનેક ભક્તો દર્શનાર્થે આવે છે. અનેક શ્રદ્ધાળુઓ અહીં આવીને સંતાન પ્રાપ્તિ, સમૃદ્ધિ જેવી મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરે છે.
એવું કહેવાય છે કે અહીંયા જે પણ આવે છે તે DAKOR જાય અથવા કુડસદ મંદિરે આવે એટલે જ મનોકામના પૂરી થાય છે, જેટલી DAKOR માં પૂરી થાય છે. એટલે શ્રદ્ધાથી ભક્તો ઘણા આવે છે અને પૂનમના દિવસે અહીંયા મેળો ભરાય છે.
MINI DAKOR ગણાતા આ મંદિરમાં પૂનમના દિવસે દૂર દૂરથી ભક્ત દર્શનાર્થે આવે છે. એટલું જ નહીં, એનઆરઆઈ પણ અહીં આવીને DAKOR ના કાળિયા ઠાકોરના દર્શન કર્યાનો અહેસાસ કરે છે. Kiransinh Gohil, V T V, Surat.